નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે છવ્વીસ અગિયારનો દિવસ છે. આજના દિવસને સોળ વર્ષ વીતી ગયા છે, પણ હજુ પણ આ દિવસને યાદ કરી ન માત્ર મુંબઈવાસીઓ પણ સમગ્ર ભારત દેશવાસીઓમાં મનમાં ગુસ્સો આવી જાય છે. અને આજનો આ દિવસ છે કે જે અ, લશ્કરે તોયબાના દસ આતંકવાદીઓ દરિયાઈ માર્ગે મુંબઈમાં પ્રવેશ કરી અને સમગ્ર અ, મુંબઈ શહેરને પોતાની બાનમાં લઈ અને આતંક મચાવ્યો હતો. તો કેવી રીતે આતંકવાદીઓ પ્રવેશ્યા હતા અને કેવી રીતે આતંક મચાવ્યો, જોઈએ આ ખાસ અહેવાલમાં.
બરાબર સોળ વર્ષ પહેલા વર્ષ બે હજાર આઠમાં મુંબઈમાં એક એવી ઘટના બની હતી કે જેણે સમગ્ર દેશને હચમચાવી દીધો હતો.
A twenty-one year old boy from Pakistan who, along with nine other trained terrorists, held Mumbai hostage for sixty hours.
આ દિવસને ભારતમાં સૌથી મોટા આતંકવાદી હુમલામાંના એક તરીકે યાદ કરવામાં આવે છે. તેને છવ્વીસ અગિયાર નામ આપવામાં આવ્યું છે. આ હુમલાઓએ મુંબઈમાં ઓગણસાઠ કલાક સુધી આતંક મચાવ્યો હતો. આ ઓગણસાઠ કલાકમાં બનેલી ઘટનાઓએ સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો. તમને જણાવી દઈએ કે છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના રોજ પાકિસ્તાનથી દસ આતંકવાદીઓ દરિયાઈ માર્ગે મુંબઈમાં પ્રવેશ્યા હતા. આતંકવાદીઓએ દરિયાઈ માર્ગે મુંબઈમાં મોટા સ્થળો પર હુમલા કરવાની યોજના બનાવી હતી. તેઓએ ભીડભાડવાળા વિસ્તારોને નિશાન બનાવ્યા. રાતના અંધારામાં આતંકવાદીઓ બોટ દ્વારા મુંબઈના કોલંબા વિસ્તાર પાસે તાજ hotel, Oberoi Trident hotel, C S T railway station અને નરીમન હાઉસમાં પ્રવેશ્યા હતા. આતંકવાદીઓએ સૌપ્રથમ મુંબઈની તાજ હોટલ અને ઓબરોય ટ્રાઇડેન્ટ હોટલ પર કબજો કર્યો હતો, જ્યાં તેઓએ હોટલના સ્ટાફ અને મહેમાનોને બંધક બનાવ્યા હતા. આ પછી તેઓએ કોલંબા વિસ્તારમાં સીએસટી રેલવે સ્ટેશન પર અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો, જેમાં ઘણા નિર્દોષો માર્યા ગયા. આ દરમિયાન આતંકવાદીઓ નરીમન હાઉસમાં પણ ઘૂસી ગયા અને ઘણા લોકોને બંધક બનાવી લીધા હતા. આતંકવાદીઓના આ હુમલાનો ઉદ્દેશ્ય ભીડભાડવાળી જગ્યાએ આતંક ફેલાવવાનો હતો. આતંકવાદીઓ સંપૂર્ણ રીતે પ્રશિક્ષિત હતા. સામાન્ય નાગરિકોને નિશાન બનાવવાની સાથે તેણે વિદેશી નાગરિકોને પણ પોતાનો શિકાર બનાવી રહ્યા હતા. આ દરમિયાન મુંબઈ પોલીસ, એનએસજી એટલે નેશનલ સિક્યુરિટી ગાર્ડ, એનસીટીસી અને અન્ય સુરક્ષા એજન્સીઓએ ભેગા થઈ આતંકવાદીઓ સામે લડવાનું શરૂ કર્યું. આ હુમલામાં હેમંત કરકરે, વિજય સાલસ્કર અને અશોક કામટે જેવા બહાદુર મુંબઈ પોલીસના જવાનો શહીદ થયા હતા. એનએસજીની સ્પેશિયલ કમાન્ડો ટીમે હુમલાખોરો સામે હોટલ અને અન્ય સ્થળોએ ઓપરેશન શરૂ કર્યું હતું. આ ઓપરેશનમાં કુલ નવ આતંકવાદીઓ માર્યા ગયા હતા અને એક આતંકવાદી અઝમલ કસાબને જીવતો પકડવામાં આવ્યો હતો. મુંબઈ પોલીસ દ્વારા પકડાયા બાદ કસાબને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને તેણે બે હજાર બારમાં ફાંસી આપવામાં આવી હતી.
આંકડાઓ અનુસાર આ હુમલામાં એકસો ચોસઠ લોકોના મોત થયા હતા, જ્યારે ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા. માર્યા ગયેલાઓમાં ભારતીય નાગરિકો ઉપરાંત ઘણા વિદેશી નાગરિકો પણ સામેલ હતા. હુમલા બાદ ભારતે આતંકવાદ વિરુદ્ધ પોતાની નીતિ વધુ કડક કરી છે. મુંબઈ હુમલાએ દેશને આતંકવાદ સામે એક થવાની જરૂરિયાતનો અહેસાસ કરાવ્યો. ભારતે આતંકવાદ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દબાણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો અને ઘણા આતંકવાદીઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી.
ત્યારથી જ છવ્વીસ નવેમ્બરના દિવસે જે શહીદ થયેલા છે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને સાથે એ જવાનો કે જેમને પોતાનું જીવનું બલિદાન આપી અને જે આ આતંકવાદીઓની જે ઘટના હતી તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો.